આજનો વિડીયો કયા ટોપિક ઉપર છે એની વાત તો પછી બેન કરવાના છે, તો આગળ થોડીક હું વાત એ કરી દઉં કે પીએમ શ્રી જરારી પ્રાથમિક શાળા એક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન તરફ જઈ રહ્યા છે અને એક મોટું જે બે હજાર ચારથી લઈ અને બે હજાર ચોવીસ સુધી તમામ જે વિદ્યાર્થીઓ જરારી પ્રાથમિક શાળામાં ભણેલા છે એનું સ્નેહ મિલનનું આયોજન છે એ શાળાના આચાર્યશ્રી, સમગ્ર સ્ટાફ અને એસએમસી મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. તો આ આયોજનમાં કઈ કઈ ઘણાના મનમાં ઘણી બધી બાબતો અંગે મનમાં ઘણી બધી શંકા હોય છે કે આ આયોજન શા માટે કરવામાં આવ્યું છે અને આ આયોજન માં કઈ કઈ બાબતોનો સમાવેશ હશે. તો આપણા જરારી પ્રાથમિક શાળાના શિક્ષિકા બેન ઉષાબેન ડાકી છે, એ આપણે આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીનું જે સંમેલન છે એ શા માટે કરવામાં આવ્યું છે અને એમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ થશે એના વિશે ચર્ચા કરશે બેન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વીસ વર્ષના સમય જ્યારે વયો ગયો છે ત્યારે આપણે બધા એકવાર ફરીથી ભેગા મળીએ અને તમારા અત્યાર સુધીની યાદો અને અમારી યાદો એને વાગોળીએ તો કેવું લાગે? તો આપણે બધા જ મળવાના છે આવતા શનિવારે અને સમય છે પાંચથી સાત. અને આની અંદર આપણે જે મુદ્દાઓ લેવાના છે એમાં શૈક્ષણિક માર્ગદર્શન, તમારે હવે કોઈ ભણતા હોય તો કેવી રીતે આગળ વધવું એની વાતો કરીશું, તમારા મંતવ્યો લેશું કે તમે અહીંયાથી ભણીને ગયા છો તો તમે એ શિક્ષણને તમારા જીવનમાં કેટલું ઉતાર્યું અને તમારા એ બાબતના શું વિચારો છે એ પણ આપણે જાણીશું. સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રોએ ખૂબ સારી પ્રગતિ કરી છે એની વાતો પણ કરીશું. એની સાથે અત્યારે જે ફાસ્ટ જમાનો જઈ રહ્યો છે ત્યારે શારીરિક અને માનસિક ઘણા બધા પ્રોબ્લેમ્સ આપણી સામે આવી રહ્યા છે, તો આ તમામ બાબતોની ચર્ચા છે એ એની અંદર થવાની છે. અને છેલ્લે મિત્રો, જીવન કેમ જીવવું એ બહુ મહત્વનું છે, તો આ જીવન ખૂબ સારી રીતે કેમ જીવી શકાય તો એની સરસ મજાની વાતો તમને આ કાર્યક્રમમાં મળવાની છે. તો મિત્રો, અમારા આમંત્રણને માન આપી અને તમે અવશ્ય પધારશો એવી હું આશા રાખું છું અને વધુમાં વધુ આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચે તેની અપેક્ષા સહ અસ્તુ.
અને બીજી એક ખાસ વાત કે જે લોકોએ અમે, હું અને બેન છે એ એક બે દિવસ સુધી નીકળેલા, જે લોકો અમને મળ્યા એની સાથે અમે મળી લીધું છે, એની હારે વ્યવસ્થિત અમે વાતચીત કરી લીધી છે. છતાંય તમારી જવાબદારી એ છે કે આ વિડીયોના માધ્યમથી જે પણ વિદ્યાર્થી ભલે દસ પંદર વર્ષ પહેલા ભણ્યો હોય એને આ વિડીયો પહોંચાડજો અને એને પણ આપણા કાર્યક્રમમાં સહભાગી બનાવજો. અને ખાસ ધૂળેટીના બીજા દિવસે, ધૂળેટીના એક્ઝેક્ટ બીજા દિવસે શનિવારે એટલે કે પંદર તારીખે પાંચ વાગે બધાય સ્થળ છે જરારી પ્રાથમિક શાળા, બસ ત્યાં જ બધા પહોંચી જજો. અને ખાસ મને પ્રશ્ન એ થયા હતા, અમે જ્યારે બેન અને હું નીકળ્યા હતા કેવા કે ભાઈ બધા આવજો, ત્યારે પેલો પ્રશ્ન કે ભાઈ, અમે લેડીઝ છે તો અમે લેડીઝ કઈ રીતે આવી શકીએ? તો લેડીઝ કદાચ એકલા આવી શકો નહીં તો કઈ નહીં, તમારા ઘરવાળાને પણ સાથે લઈ આવજો. અને બાળકો તમારે સાથે હોય તો જો શક્ય હોય તો એક દોઢ કલાકનો આપણો જે પ્રોગ્રામ છે તો તમારે આજુબાજુમાં કોઈ રાખતા હોય તો મૂકી દેવાના, અથવા પછી જો શક્ય ન હોય તો પછી સાથે લેતા આવજો. એટલે તમારા તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન થશે. અને ઉપર ડિસ્પ્લે ઉપર નંબર પણ એક આપેલા છે, તમારો કોઈ પણ પ્રશ્ન હશે એનું સોલ્યુશન થશે. એટલે ચોક્કસથી એક વખત નિશાળે પધારજો. ચાલો સૌ સાથે મળી અને ફરી એક વખત આપણી યાદોને તાજી કરીએ, એ જ પહેલાના શિક્ષકો સાથે ઘણું બધું નવું શીખીએ.